નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પણ મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય છે ગણિત, તેનું પ્રકરણ 9, પ્રકરણનું નામ છે પરિમિતિ અને ક્ષેત્રફળ. તેની સ્વાધ્યાયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તેમાં સમજ પાકી કરીએ. તેમાં આ ચેપ્ટરની અંદર જેટલું પણ આપેલું છે તેની સમજૂતી આપેલી છે. અહીંયા બંધ આકૃતિની સીમારેખા પર એકવાર ફરવાથી જે અંતર કપાય તેને પરિમિતિ કહે છે. એનો મતલબ કે આ ચોરસ મેં બનાવ્યું છે, આની ગોળ ઉપર ફરતે જે આપણે ફરીએ આને શું કહેવાય? જેટલું તમે ફર્યા એને પરિમિતિ કહેવાય. અને ક્ષેત્રફળ એટલે આની અંદર જે આખું આવેલું હોય આ બધું ક્ષેત્રફળ કહેવાય. અંદર ખેતરમાં વાયેલું હોય તો આ બધું ક્ષેત્રફળમાં આવે. ઓકે, પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરી એબીસીડીનો ક્રમ લખવાનો છે. પહેલું છે, પહેલામાં બી વર્તુળ આવશે, બીજામાં ડી, ત્રીજામાં એ પરિઘના છેદમાં વ્યાસ આવશે, ચોથું છે તેમાં ઓપ્શન ડી આવશે, પાંચમામાં ઓપ્શન બી આવશે, છઠ્ઠાની અંદર ઓપ્શન સી, સાતમામાં ઓપ્શન બી આવશે, આઠમામાં ઓપ્શન સી, નવમામાં ઓપ્શન એ. દસમું છે, વર્તુળના પરિઘ માટે નીચેનામાંથી શું સાચું છે? ઓપ્શન એ તેના વ્યાસના 3 ગણા કરતાં વધારે, 11મું ઓપ્શન બી, 12મું ઓપ્શન એ જવાબ આવશે. 13માની અંદર ઓપ્શન બી, 14મું છે ઓપ્શન એ, 15મું ઓપ્શન બી, 16માની અંદર ઓપ્શન સી, 17મામાં ઓપ્શન બી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. મિત્રો, આ છે અમારી વ્યક્તિગત ચેનલ છે અને જે કોઈ પણ સોલ્યુશન આપવામાં આવે છે અમારા વ્યક્તિગત વિચારોને આધીન આપવામાં આવે છે. તમને ના સમજાય તો જ અમારા વિડીયોનો સહારો લેવાનો છે, કેમ કે આ ફક્ત સોલ્યુશન માટે જ આ વિડીયો રેકોર્ડ કરવામાં આવી રહ્યો છે. પહેલામાં આવશે એમપી, બીજાની અંદર ત્રિજ્યા, ત્રીજામાં આધાર, ચોથામાં 50 સેમી, પાંચમાની અંદર 280 સેમી, છઠ્ઠાની અંદર 8 પાઈ, સાતમાની અંદર 154 મીટર, આઠમાની અંદર 12, નવમામાં 120 સેમી અને દસમામાં 30 સેમી. વિધાન ખરા છે કે ખોટા તે તમારે જણાવવાનું છે. પહેલું છે, સમાંતર ચતુષ્કોણનું ક્ષેત્રફળ ત્રિકોણના ક્ષેત્રફળ કરતાં 3 ગણું હોય છે, ખોટું. બીજું, પાઈની આશરે કિંમત 31.4 છે, ખોટું. ત્રીજું, કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ, ખોટું. ચોથું પણ ખોટું આવશે. પાંચમું, છઠ્ઠું બંને ખોટા છે અને સાતમું ખરું છે. આઠમું ખોટું. પ્રશ્ન 4, નીચેના દાખલા ગણો. પહેલું, સમાંતર બાજુ ચતુષ્કોણ PQRSમાં PM ને લંબ SR QR છે, તો PM બરાબર 12 સેમી અને QR બરાબર 8 સેમી હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણ PQરનું ક્ષેત્રફળ શોધો. તો આ પ્રમાણે ગણતરી કરતા આપણને ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ, તો 12 ગુણ્યા 8, આ 12 અને 8 એ બંનેનો ગુણાકાર કરો, 12 અઠ્ઠા 96 છે સેમીનો સ્ક્વેર થાય. બીજું છે, આપેલ આકૃતિમાં EFGH એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તેના માપ પણ આપેલા છે, તો તેનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો પાયો ગુણ્યા વેધ, પાયો 10 સેમી છે અને વેધ છે આ 4 સેમી છે, આ પાયો 10 સેમી છે, 10 ચોક 40 સેમીનો સ્ક્વેર. પ્રશ્ન 3, સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDનું ક્ષેત્રફળ 132 મીટર છે, CD બરાબર 11 મીટર હોય તો એમાંથી CD પરની ઊંચાઈ શોધો. તો ક્ષેત્રફળ છે 132 મીટરનો સ્ક્વેર આપણને આપી દીધું છે. આધાર છે તે CD છે જે 11 મીટર છે. ધારો કે એમાંથી CD પરની ઊંચાઈ h હોય તો 132 ભાગ્યા 11 તો 12 મીટર થાય. તો એમાંથી CD પરની ઊંચાઈ 12 મીટર થાય. ચોથો પ્રશ્ન, ત્રિકોણ ABCમાં ખૂણો બી બરાબર 90 અંશ, ABCનું ક્ષેત્રફળ 72 સેમી છે, BC બરાબર 6, તો AB શોધવાનું છે. તો આ પ્રમાણે ગણતરી કરતા AB 24 semi મળે.
જો ત્રિકોણ PQRનું ક્ષેત્રફળ 81 સેમી હોય તો ઊંચાઈ PM બરાબર 3 સેમી હોય તો QR શોધવાનો છે. તો ત્રિકોણ AQRનું ક્ષેત્રફળ 1/2 પાયો ગુણ્યા વેધ, તો 81 બરાબર 1/2 પાયો ગુણ્યા 3, તો ડાબી બાજુથી જમણી બાજુ લઈ જતા આ પ્રમાણે ગણતરી કરતા 54 સેમી મળે છે. છઠ્ઠું, ત્રિકોણ MNOમાં MB વેધ છે, MB લંબ ON છે, MB બરાબર 11 સેમી, ON બરાબર 10, તો ત્રિકોણ MNOનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો MNOનું ક્ષેત્રફળ 55 સેમીનો સ્ક્વેર આવે. સાતમું, આકૃતિમાં દર્શાવેલ ત્રિકોણનું ક્ષેત્રફળ 9 સેમી છે. સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDનું ક્ષેત્રફળ શોધો. તો ABCDનું ક્ષેત્રફળ પાયો ગુણ્યા વેધ બરાબર 7 ગુણ્યા 6, તો 42 સેમીનો સ્ક્વેર મળશે. આઠમું છે, 28 સેમી વ્યાસ ધરાવતા વર્તુળનો પરિઘ, તો પાઈ RL, તો 88 મળશે જવાબ એનો. નવમું છે, 7 સેમી ત્રિજ્યાવાળી વર્તુળાકાર તકતીનું ક્ષેત્રફળ કેટલું થાય? 7 સેમી વર્તુળાકારવાળી ત્રિજ્યા છે એટલે 7નું ડબલ થાય એટલે 14 છે વ્યાસવાળી થઈ હોય, તો પાઈ આર સ્ક્વેર 12 સપ્તમાંશ 7નો સ્ક્વેર 7 7 ગયા 22 ગુણ્યા 7 154 સેમીનું સ્ક્વેર સેમી થાય. દસમું, વર્તુળનો પરિઘ 66 સેમી, વર્તુળનો વ્યાસ કેટલો? તો વર્તુળનો વ્યાસ છે 21 સેમી મળશે. 11મા દાખલામાં આર બરાબર 7 મીટર. 12મો છે, એક લંબચોરસ અને ત્રિકોણના ક્ષેત્રફળનું માપ સરખું છે. લંબચોરસની લંબાઈ 14 સેમી અને પહોળાઈ 11 સેમી હોય તો વર્તુળની ત્રિજ્યાનું માપ શોધો. તો આ પ્રમાણે ગણતરી કરતા વર્તુળની ત્રિજ્યાનું માપ આર બરાબર 7 જવાબ મળશે. વર્તુળનું ક્ષેત્રફળ 154 સેમીનો સ્ક્વેર.
અહીંયા 7 સેમીનું વચ્ચેનું વર્તુળ છે અને છાયાંકિત વાળો ભાગ છે એનું 7 સેમી બહારનું છે, એટલે કે 7 ને 7 14 સેમીનો આખું છે. તો નાના વર્તુળની ત્રિજ્યા છે 3.5 સેમી, મોટા વર્તુળની ત્રિજ્યા 3.5 વત્તા 7, કારણ કે અહીંયા 7 છે અને અહીંયા આખો વ્યાસ આપેલો છે આ. ઓકે, અહીંયા વ્યાસ છે એટલે આ આખો છે એ વ્યાસ કહેવાય, તો વ્યાસના અડધા એની ત્રિજ્યા થાય આટલી, તો 7ના અડધા 3.5 થાય. ઓકે, અને આ 7 તો અહીંયા આપેલું જ છે, બરાબર? એટલે 7 અહીંથી અહીંયા પહોંચે તો આ રહ્યા અહીંથી આના 7 અને આટલાના 3.5, એમ 10.5 સેમી થાય મોટા વર્તુળની ત્રિજ્યા. તો આ પ્રમાણે ગણતરી કરતા 308 મળે છે જવાબ. 15મું, 28 મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર બાગની ફરતે તારની વાડ કરવાની છે. 1 મીટર વાડ કરવાનો ખર્ચ 300, તો વાડ કરવાનો કુલ ખર્ચ કેટલો થાય? એટલે કે આ વર્તુળ છે, વર્તુળની આજુબાજુ છે આ રીતે વાડ કરવાની છે. તો આ વર્તુળ છે, આ ઉપર આ જે છે એ વર્તુળનો પરિઘ કહેવાય. ઓકે, પરિઘ શોધવા માટેનું સૂત્ર છે 2 પાઈ આર. તો એ પ્રમાણે ગણતરી કરતા 28 મળે છે. તો 1 મીટરનો ખર્ચ 300 રૂપિયા, તો 88 મીટરનો કેટલો? તો 26,400 રૂપિયા આની ફરતે વાડ કરવાનો ખર્ચો થશે. 16મું, પૈડાનો પરિઘ 2 પાઈ આર, 350 આટા મારે તો 550 મીટર અંતર કાપે. 17મું, બાજુમાં આપેલ ટાયર ટેબલના ઉપરના ગાદીની ત્રિજ્યા 28 છે, તો ટેપ લગાવવા કેટલી ટેપ જોઈએ? 176 સેમી ટેપ જોઈએ. 18મું, ક્ષેત્રફળ 1232 મીટર મળશે. આ પ્રમાણે તમે ગણતરી કરી શકશો. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે. કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. 19મું, મહેશ અને નરેશ સમાંતર બાજુ આકારના ખેતરનું ક્ષેત્રફળ શોધવા અંતર માપે છે, તો કેટલું થાય છે? તો ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ, 24,000 ચોરસ મીટર થશે. 20માનો જવાબ, તેનું ક્ષેત્રફળ 10,800 ચોરસ મીટર.
ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ અથવા લંબાઈ ગુણ્યા લંબાઈ, ચોરસની બધી બાજુનું માપ સરખું હોય તો 400 સેમી મળે છે. વ્યાસ છે તે 20 છે, તો મારે ત્રિજ્યા તેની અડધી 10 સેમી થાય, તો વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર સૂત્ર મૂકતા 314 સેમી મળે. અને આ રેખાંકિત ભાગનું ક્ષેત્રફળ છે એ 400 છે. ચોરસના ક્ષેત્રફળમાંથી વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરો એટલે 86 સેમી મળે. આજે આ લાઇનિંગવાળું છે તે. 22મો દાખલો, તેની ગણતરી આ રીતે કરતા ક્ષેત્રફળ 616 સેમી આવે છે અને પરિઘ છે જે આર છે ત્રિજ્યા તે 14 સેમી મળે છે. જાતે કરીએ, આ પ્રમાણે તમારે પ્રવૃત્તિ કરવાની છે. વૃક્ષની પણ છે તે પણ તમારે પ્રવૃત્તિ કરવાની છે. તો મિત્રો, આશા રાખું કે વિડીયો છે તમને સારી રીતે તેનું સોલ્યુશન સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા વિશ્વગુરુ એપ ઇન્સ્ટોલ કરો, તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.